Welcome back to my YouTube channel Foodie Family and YouTube family. તો તારીખ દસ જૂન ને બે હજાર ચોવીસના બ્લોગ નંબર આઠમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને. અત્યારે વાગ્યા છે સાડા દસ, પોણા અગિયાર જેવું થયું છે ને આપણને પ્રતિકભાઈનો ફોન આવ્યો હતો કે આપણે એક જગ્યાએ બહાર શૂટમાં જવાનું, તું રેડી થઈને આવી જા. તો આપણે રેડી થઈ ગયા છે ને હવે આપણો વેઇટ કરી રહ્યા છે પ્રતિકભાઈ આપણે સોસાયટીના ગેટની બહાર. તો હવે જઈએ એમની સાથે, તો ફરીશું એમની સાથે. બન્યા રહેજો બ્લોગમાં. અત્યારે આવી ગયા છે આપણે પ્રતિકભાઈની ગાડી આગળ અને હવે ગાય. Good morning.
Good morning.
લો, તમારા માટે સુરેન્દ્રનગરની સ્પેશિયલ સિંગ, સિકંદરની સિંગ.
સિકંદર. હે ને, રોસ્ટેડ બહુ ફેમસ છે આ તો ભાઈ, સિકંદરની તો
હમ
જોરદાર. ખાલી સિંગ આવે ને, રોસ્ટેડ સોલ્ટેડ.
હમ ખાલી છે.
હા,
તો હવે ક્યાં જવાનું છે આજે?
આજે બધું ભેગું થઈ ગયું છે બધાને. આ આ કીધું છે, પણ હવે ટાઈમ કેમ સેટ કરશો રામ જાણે, મારો નાથ જાણે.
કઈ નહીં, જેટલું થાય એટલું કરવાનું.
પેલા ગેસ પુરાવાનો છે, ગેસ નહીં, સીએનજી.
બન્યા રહેજો બ્લોગમાં. હવે નીકળ્યા છીએ.
આજે
સાડા બાર જેવું થયું છે ને હું ને પ્રતિકભાઈ પહોંચી ગયા છે વાડીલાલના હેંગઆઉટમાં, પાલડી વિસ્તારમાં. અત્યારે પહોંચી ગયા છે શૂટ માટે અને શૂટ ચાલુ થઈ ગયું છે. આપણા આ કઈ બ્રાઉની છે?
સિઝલિંગ બ્રાઉની
શિવસ્લિંગ બ્રાઉની, જોરદાર.
પીગળી જાય એની પેલા શોર્ટ લઈ લે થોડા,
કઈ નહીં, હવે જો આપણે ખાઈશું, મજા માણસ મજા.
પીગળે નહીં પેલા.
આ બાજુ શૂટ ચાલુ છે અને આ બાજુ ભાઈ ટેસ્ટિંગ કરી રહ્યા છે. કેવું છે પ્રતિકભાઈ ટેસ્ટમાં? મજા આવી ગઈ?
મજા, જોરદાર.
પ્રતિકભાઈ ટેસ્ટિંગનો વિડીયો બનાવી રહ્યા, પછી આપણે ના ખાઈએ એવું વસ્તુ બને નહીં. ચલો આપણે પણ ટ્રાય કરીએ.
નાચ બને ને બોસ, વસ્તુ જોરદાર બનાવી છે.
ગરમ ને ઠંડુ બંને મિક્સ છે નહીં?
હું એ જ બોલવાનો હતો કે આ વસ્તુમાં ગરમ અને ઠંડી બે વસ્તુ
નીચે એકદમ ગરમ ગરમ બ્રાઉની છે અને ઉપર ઠંડો ઠંડો આઈસ્ક્રીમ જોરદારનો.
બીતા બીતા ખાવું પડે.
ફાઇનલી પાલડીમાં વાડીલાલ હેંગઆઉટનું આપણે શૂટ કમ્પ્લીટ કર્યું અને અત્યારે આપણે જઈ રહ્યા છે કાસિન્દ્રા.
પતી ગયું. હમ
રિયલ એસ્ટેટનું શૂટ છે એક.
કાસિન્દ્રા જબરદસ્ત લોકેશન છે કે જ્યાં રિયલ એસ્ટેટની ઘણી બધી સ્કીમો બહાર પડી છે અત્યારે, અને અત્યારે તો એકદમ જોરદાર.
હમ ફૂલ ડેવલપ થઈ ગયું છે અત્યારે.
હજી તો જગ્યાઓ ઘણી બધી ખાલી છે, ડેવલપ થવાનું છે, એટલે ભવિષ્યમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો પછી અહીંયા જવાય.
હમ
એસજી હાઈવેથી ખાલી ત્રીસ મિનિટ કાં તો વીસ મિનિટ જેવું જ દૂર છે. સનાતન સર્કલથી તો વીસ મિનિટનું લોકેશન બતાવતા હતા, સોળ મિનિટ.
હમ
એટલે બેસ્ટ લોકેશન કહેવાય. એકદમ ઓછા રેટમાં અત્યારે મળે તો લઈ લેવાય.
બરાબર. તો આપણે જઈએ કાસિન્દ્રા.
એનું શું છે?
એટલે તમારે છે ને લાર્જ બધું બોલો ને એટલે લાર્જ જ બોલવાનું. લાર્જ બેડરૂમ, પછી living area large.
Large living room, large kitchen.
કેટલા વારનો છે?
લિફ્ટ, લાર્જ ડાઇનિંગ એરિયા.
વાર કેટલા થાય?
કેટલા વાર?
ચારસો ને.
કેશવપ્રિય વિલાની ભવ્ય સફળતા બાદ નવો પ્રોજેક્ટ લઈને આવી ગયા છે કેશવપ્રિય લક્ઝુરિયા, ફોર બીએચકે નો એકદમ લક્ઝરિયસ બંગલો.
ફાઇનલી આપણે કાસિન્દ્રામાં રિયલ એસ્ટેટનું શૂટ કમ્પ્લીટ કરી દીધું.
પણ એક વસ્તુ આપણને બહુ મજા આવી આજે કે તડકો નહીં યાર, થાક્યા નહીં. Because ખેતરમાં ઉભા રહીને શૂટ કરવું એટલે ક્યાં વાત ગઈ યાર.
હા, આટલી ગરમી, આજે બહુ ગરમી ઓછી છે અને વાતાવરણ પણ તમે જુઓ એકદમ વરસાદી.
ખુશનુમા માહોલ છે, મસ્ત બફારો છે નો ડાઉટ, પણ તડકો નહીં.
હમ એટલે આપણને શૂટ કરવાની મજા આવી ગઈ.
મોજ આવે મોજ.
અને અત્યારે આપણે હવે ફરીથી જઈ રહ્યા છીએ, સરખેજ જવાનું છે ફર્નિચરના શોરૂમમાં.
સરખેજ. હમ
બન્યા રહેજો બ્લોગમાં, આગળ ફર્નિચરનું તમને ભાઈ જોવા મળશે સારું સારું કલેક્શન. અત્યારે આપણે ક્યાં આવ્યા? સરખેજમાં મેટ્રેસ.
મેટ્રસ જે વપરાતી હોય છે, હા, એનું આખું હોલસેલમાં, હા, હોલસેલમાં જ ધંધો કરે છે.
હા, ગોડાઉન જ છે આખું હોલસેલમાં તમને.
પણ આ ભાઈ એમ કીધું કે હવે આપણા વ્યુઅર માટે રિટેલમાં પણ ચાલુ કરે એમ, અડધા ભાવ બધી વસ્તુ મળી જાય.
બરાબર. અચ્છા, અને આનું એડ્રેસ કેવું હોય તો?
ઓલમોસ્ટ ત્રીસ ચાલીસ.
એડ્રેસ હોય તો ઉજાલા ચોકડી પાસે સાગર એસ્ટેટ, બી ત્રણ નંબર.
બી ત્રણ નંબર.
ફોન નંબર આપી દેજો કોઈને કરવું.
ફોન નંબર નીચે ડિસ્પ્લે ઉપર આવી જશે,
બાકી ત્રીસથી ચાલીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળશે મેટ્રસ.
તમે કોન્ટેક્ટ કરી શકો છો.
સો ટકા જે વનસ્પતિ આપણે વૃક્ષનું જે શું કહેવાય, રબર આવે ને, એ રબર ભેગું કરી અને એક પ્રોસેસથી આખી સો ટકા નેચરલ લેટેક્સની સીટ બનાવવામાં આવે.
હમ લેટેસ્ટની સિક્સ માર્કેટ કરતાં સસ્તા ભાવે હોલસેલના ભાવમાં તમને અહીંયા દરેક વસ્તુ મળે.
આપણે ટોટલી મેન્યુફેક્ચર રેટ તમને મળે.
મેન્યુફેક્ચરિંગ બહાર જે શોરૂમવાળા એમનો શોરૂમનો પ્રાઇસ વધારીને આપે છે એવું નહીં, ડાયરેક્ટ
હમ હમ ડિસ્ટ્રીબ્યુટર માર્જિન અને રિટેલ માર્જિન નીકળી નીકળી જાય.
બચીને મળી જાય.
હું નાખ્યું છે
એટલે પ્રતિકભાઈ, આ ટ્રાફિક જામ છે ને તમે આ બધું શું લઈને બેઠા છો?
ટિફિન લઈને હવાના નીકળ્યા, ભૂખ લાગી હજી. ખાધું ક્યાં છે આપણે? પડીકું ખાઈ લઈએ ને પછી ટિફિન ખોલીએ. અમારે સેવ ટમેટાનું શાક છે જોરદાર.
એમ લસણ વાળું કે લસણ વગર?
હા, લસણ વાળું અમારે તો એકદમ પ્યોર મસ્ત જોરદાર, એકદમ કાઠિયાવાડી સેવ ટમેટા.
એમ કાઠિયાવાડી છો? હા હા, મોજે મોજ હો.
જો ને આ લસણિયા ખાઈએ છે.
લસણિયા સેવ મમરા. અત્યારે આપણે કર્ણાવતી ક્લબ પાસે પહોંચ્યા છે ઇસ્કોનને.
હમ
હવે જવું છે આપણે ત્યાં હિતેન ભગતના ઘૂઘરા ખાવા.
ખાઈએ, ઘૂઘરા ખવડાવે તો મસ્ત.
જોરદાર છે વસ્તુ ભાઈ, હાવ નજીક જ છે, મેં જોયું છે અહીંયાથી રસ્તો.
વાવ. હમ
કંઈ નહીં, જવા દો, જઈએ હવે આપણે હિતેન ભગતના ઘૂઘરા. ગૂગલ ઉપર પણ મળી જશે. અત્યારે સાંજે આવ્યો છું હિતેન ભગતના ઘૂઘરા ખાવા માટે. ચાલો હવે એમની સ્ટોરી જાણીએ. ફાઇનલી અત્યારે સાંજના છ વાગી ગયા છે ને બધું શૂટ કમ્પ્લીટ પતી ગયું છે. અને અત્યારે આપણે જે આવ્યા હતા હિતેન ભગતના ઘૂઘરા ખાવા માટે, એક કલાક આપણે બધું યુટ્યુબ માટે પ્રતિકભાઈએ શોર્ટ ને બધું વિડીયો ને બધું લીધું છે. જોરદારની કંઈક મજા આવવાની છે, કંઈક અલગ લીધું છે એમાં. તો તમે જોઈ લેજો, ફૂડી પ્રતિક વ્લોગ કરીને આવશે, એમાં કંઈક જોરદાર આવવાનું છે. અને આપણે એમના સ્પેશિયલ ઘૂઘરા લીધા છે, હવે ટેસ્ટ કરીએ.
ગરમ હોત તો વધારે મજા આવે, પણ ઠંડા થઈ ગયા છે. બાકી જોરદાર છે.
હે
પ્રતિકભાઈ આયા, શું કહેશો પ્રતિકભાઈ, મજા આવી ગઈ?
અરે ગજબ,
ગજબ. ગરમી કેવી હતી પેલા એમ કહો.
એનો સ્વભાવ મસ્ત છે યાર. મને તો આમ બહુ મજા આવી ગઈ આજના વિડીયોમાં યાર, સિરિયસલી. આખો નીતરી ગયો આટલું બધું મેં સ્ટ્રગલ વિડીયોમાં મારી બાજુ કર.
જુઓ પ્રતિકભાઈ, જુઓ તમે.
સાચું કહું
હમ
Khatri, આટલું બધું સ્ટ્રગલ મેં વિડીયોમાં આજ સુધી નથી કર્યું. આખો નીતરી ગયો છું, ટી શર્ટ આખું ભીનું છે, આગળ પાછળ બંને બાજુ અહીંયા ટીપા પડે છે જો તમે. પણ આ વિડીયો મને દિલથી બહુ ઈચ્છા હતી કે હું બનાવું ભગતનો,
આપણે છેલ્લા એક મહિનાથી ટ્રાય કરતા હતા કે જઈએ જઈએ જઈએ, પણ
પણ આજે પોસિબલ બની ગયું એ. બહુ મજા આવી. એમનો સ્વભાવ બહુ મસ્ત છે, સુપર સ્વભાવ છે એમનો.
મજા કે શું કંઈક નવું આવવાનું છે ને આજે તો આ રીલમાં, વિડીયોમાં તો.
કંઈક જોરદાર રીલમાં વિડીયોમાં કંઈક મજા આવવાની છે ભાઈ, એકદમ જોરદાર વસ્તુ આવી રહી છે. તો
તમારી ચેનલનું નામ કહી દેજો, કઈ ચેનલમાં આવવાના?
મારું ફૂડી પ્રતિક ઓફિશિયલ છે ચેનલ,
હમ એની અંદર આવવાનો છે હિતેન ભગતના વ્લોગ, અને એમાં કંઈક જોરદાર થવાનું છે.
બહુ જોરદાર, કંઈક યુનિક વસ્તુ. બધા જે વ્લોગ બનાવે છે એવી રીતે નહીં, પણ કંઈક યુનિક વસ્તુ તમને જોવા મળશે, એ તો જોશો પછી ખબર પડશે.
તો હવે આપણે ખાઈ લીધું, હવે ઘરે કે હજી જવાનું?
ના ના ભાઈ, ઘરે થોડું જવાય, હજી જઈએ ને
રાણી,
રામ જઈએ, તું કે ત્યાં જઈએ.
હવે રાણી જઈશું. હું કહું ત્યાં નહીં, તમારે શૂટ હોય ત્યાં એમ. ગરમી જોરદાર હતી.
જો ને નેપકિન એટલે જ લીધો, મને ખબર છે કે મને ગરમી વધારે થાય છે.
હમ
રાણી પોગવાનું છે ગયા ગાઓ. ફોન બંને ગરમ થઈ ગયા મારા શૂટ કરતા કરતા. બોલ.
કોકનો ફોન આવ્યો હતો તમારા, ઓટો બજાજ સરખેજવાળા.
હમ
તો બન્યા રહેજો બ્લોગમાં. હવે જઈએ રાણી.
તીખું
હાલત ખરાબ થઈ ગઈ છે. લસણ વગરની ચટણી હતી, ખાલી લાલ મરચાની.
ભડકા કહેવાય, ભડકા ચટણી.
ભડકાજી હમણાં કીધું ને કે ફાયર ફાયર ઘૂઘરા, આખું શરીર ફાયર કરી નાખ્યું એવી હાલત થઈ ગઈ હતી મારી.
જેને તેવડ હોય ને એને જ ખબર હો, જેવા તેવાની તાકાત નહીં.
આપણે અડધો કલાક કલાક શૂટ કર્યું બરાબર, જે પેટમાં લાઈ વળી છે ને જોરદારની, એમાં ગરમી હાલત ખરાબ કરી નાખી.
એક તો આટલી ગરમી અને એમાં તે આટલું તીખું કરવાનું. ઓહો,
અને જોરદારના ફાયર ઘૂઘરા ખાધા,
હાલે સાઈડમાં હાલો ભાઈ.
એમાં બહુ હાલત ખરાબ થઈ ગઈ હતી. અને ગરમી હજી ઠંડક નહીં આવી.
માંડ માંડ એસીમાં હવે થોડું લાગે
ત્રણ ઉપર ચાર ઉપર એસી ફૂલ રાખ્યું આપણે, તો પણ હજી કંઈ આમ ઠંડક લાગતી જ નહીં.
ના, પણ ભરેલી બ્રેડ મસ્ત હતી એની.
ભરેલી બ્રેડ ઘૂઘરા પણ મસ્ત અને હા, એસજી હાઈવે ચડાવી દીધું.
એસી હવે ચડાવી દઉં ને, પેલું આવ્યું ને, શું કહેવાય એને, પકવાન.
જજે, હા જજે.
હમ
દરેક વસ્તુ ટેસ્ટમાં તો જોરદાર હોય જ છે અમની, પણ જો કોઈએ ભૂલમાંથી એમ કીધું કે મારે તીખું ખાવું છે, પતી ગયું.
મજા આવી ગઈ યાર. હા
રિસ્ક લેવું.
હમ
ખરેખર જોરદાર હિતેન ભગતના ઘૂઘરા હતા.
અત્યારે આપણે આવી ગયા છે રાણીપ, ન્યૂ રાણીપની અંદર કાંસા થાળી ફૂડ થેરાપી કરાવવા માટે, જે કે જેના ફાયદા જે ઘણા બધા થાય છે. તમે અહીંયા આગળ બોર્ડ ઉપર જોઈ શકો છો કે એના કે ભાઈ ઊંઘ સારી આવે, સુગરના કારણે થતી પગની ધ્રુજારી, હાથ પગના સ્નાયુઓ, પછી એસિડિટીમાં રાહત મળે છે, શરીરમાં થાક ને બધું ઉતરી જાય છે અને પગમાં મસ્ત આખું આપણે કરીએ તો આખું બોડી રિલેક્સ થઈ જાય.
મેં તો કીધું લોકેશન સારું આપજો. સ્ક્રિપ્ટની તો બધું આપણે શૂટ પછી રોહિત શર્મા બોલવાનો, એટલે હા, જે આવ્યો ને ભાઈ
તો અહીંયા આગળ તમને ન્યૂ રાણીપમાં મળી જશે.
મેં તને કીધું તે.
જોરદારની વસ્તુ છે અને આપણે પણ અત્યારે કરાવવા બેઠા છીએ. હું ને પ્રતિકભાઈ બંને અહીંયા બેઠા છીએ. પ્રતિકભાઈ, શું કહેવું, મજા આવી ગઈ?
મજા તો બહુ આવે છે, પણ આયુર્વેદિક પદ્ધતિ છે ભાઈ, આમાં તો કંઈ કહેવાય જ નહીં. આ જો ફાયદા કેટલા લખેલા છે, આટલા બધા ફાયદા થાય.
હમ
મોજ, પચાસ રૂપિયામાં મોજ કહેવાય.
એડ્રેસ શું છે યાર?
ન્યૂ રાણીપમાં એસવી સ્ક્વેરની સામેની બાજુ, હોમ ટાઉન ફાઇન એક્ઝેક્ટ સામે, ફોનવાલીની ઉપર.
પ્રતિકભાઈ, શું ઊંચું જોઈ ઊંચું જોવો છો?
ટ્રાફિક જો યાર, અત્યારે છેક આપણે ડાયમંડ મિલ પાસે છીએ અને છેક ટ્રાફિક છે વેરા સુધી, પૂરો ચાકાજામ.
હમ ઉત્તમનગર પહોંચ્યા રાત્રે.
વિચારો છો.
આપણે બધા શૂટ હવે કમ્પ્લીટ કરી દીધા. તો બહુ ફરે નહીં સવારની હજી એક બાર.
ના ના, હજી બાકી છે, પણ હજી આમ તો એક શૂટ બાકી છે, પણ હવે જમીન પછી
પણ હવે હું નહીં આવું, હવે તમે એકલા જશો.
તો થાકી ગયો છે.
સ્પેશિયલ આપણે હિતેન ભગતના ઘૂઘરા ખાધા.
મેન તો હા, મેન તો મને સાચું કહું, આખો દિવસ આટલા બધા શૂટ કર્યા, પણ એ વિડીયોમાં મને બહુ મજા આવી.
હમ ભલે ગરમીમાં આપણે એકદમ હેરાન થયા, તમે જોયું આગળ કે આપણે ગરમીમાં બહુ હતી, પણ તો પણ મજા આવી.
હમ એ વિડીયોમાં મજા આવી યાર, આમ દિલથી મજા આવી વિડીયોમાં.
આખો દિવસ આમ ફ્રેશ, અને પાછું કાંસા થાળીને આપણે મસાજ કરી દીધી, એકદમ રિલેક્સ થઈ ગયું છે.
હા, મસાજ લઈ લીધી એટલે રિલેક્સ થઈ ગયા પગ.
અને અત્યારે ઘર ઘર તરફ જઈ રહ્યા છીએ અને રસ્તામાં બહુ જ ટ્રાફિક છે,
ધીમે ધીમે જઈ રહ્યા છે. વિચારું છું કે અહીંયાથી સ્વસ્તિક કોને ઠોકી? હા, આમાં અડાડીને જતા ને ખબર જ ન પડે.
તો હવે જોઈએ હવે કેટલી વાર.
વિચાર એવો શું લાગશે તને, જવું છે યુટર્ન મારીને પાછા વિરાટનગરથી?
ના જવાય હવે યુટર્ન મારવા.
કેમ અહીંયાથી મારી દો ને અંદર
સ્વસ્તિકની નીકળાય પેલી બાજુ બહાર.
ન્યા.
ફાઇનલી આખો દિવસ આપણે શૂટ કમ્પ્લીટ કર્યું ને અત્યારે હવે તમે છેલ્લે મને ઘરે મૂકી ગયા.
આખા દિવસની જર્ની બહુ સારી રહી. દસ સાડા દસ વાગે નીકળ્યા હતા.
હમ ને સાડા
છેક આખું આપણે આખું અમદાવાદ જ ફરી લીધું એમ કહેવાય. કાસિન્દ્રા જગ્યા ધોળકા રોડ ઉપર, પછી ગયા આપણે ઉજાલા સર્કલ, ઉજાલા સર્કલ, ત્યાંથી પાલડી, નહીં પાલડી તો પહેલાં ગયા હતા,
હાઈવે હાઈવે ફર્યા. પાલડી પહેલા, પછી કાસિન્દ્રા, પછી સરખેજ ઉજાલા, પછી આપણે ગોતા, રાણીપ ને એમ ફરીને.
કાસિન્દ્રા, હમ ગોતા, ગોતાથી હા રાણી, હમ અહીંથી રાઈટ.
હમ ના, એમ આખો દિવસ આજે આપણે ફરીને મજા આવી ગઈ શૂટમાં.
ઓ આવું જલસા.
હવે તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને નવા ચેનલ ઉપર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ ફોલો કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
મળીએ પાછા કાલે નવા પ્લેસ ઉપર, નવા લોકેશન સાથે, નવા લોકો સાથે.
નવા વ્લોગ ઉપર, નવા લોકેશન ઉપર જલસા કરવાના, મોજ કરવાની.
હમ ચલો, ફાઇનલી આપણું ઘર આવી ગયું છે અને પ્રતિકભાઈ આપણને ઉતાર્યા છે. ચલો પ્રતિકભાઈ, બાય બાય, મળીએ કાલે.
બાય બાય, ટાટા, મળીએ કાલે ભાઈ.